નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ SN academy જીવની ઉપર. ખૂબ ખૂબ સ્વાગત છે SN academy જીવ ઉપર. તો આજે આપણે લઈને આવ્યા છે MCQ practice paper series. આજે આપણે લઈને આવ્યા છે પ્રેક્ટિસ પેપર MCQ સિરીઝની ચેપ્ટર નંબર 5ની. ઓકે, 5 ચેપ્ટર તમે અહીં જોઈ શકો છો, સીસ અને ટ્રાન્સફોર્મર જોવા મળશે. જે વિદ્યાર્થી મિત્રો board અને Gujcet 2026ની તૈયારી કરી રહ્યા છે એના માટે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણે ચાલુ કરીએ લેક્ચરને. સૌપ્રથમ કીધું કે આધુનિક આવર્ત કોષ્ટકના કયા વિભાગમાં રહેલા તત્વોને સંક્રાંતિ તત્વો કહે છે? વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ સંક્રાંતિ તત્વોની વાત આવે, સંક્રાંતિ તત્વોની વાત આવે તો એ વિભાગ આવશે ડી વિભાગ. અને જો આંતરસંક્રાંતિ તત્વોની વાત આવે, આંતરસંક્રાંતિ તત્વોની યાદ આવે તો એ આવે એફ વિભાગ. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો. ચલો, ડી વિભાગની અંદર કયો વિભાગ આવશે? 3D. 3D વિભાગના તત્વો ખાસ ઇમ્પોર્ટન્ટ બનશે. ઓકે, ચલો, MCQ ક્લિયર થઈ ગયો હોય. ચલો, 3Dમાં કેટલી શ્રેણી હોય? 4 આવર્તમાં સંક્રાંતિ તત્વો ગોઠવાયેલા હોય છે. ઓકે, સંકીર્ણની સંયોજનમાં ધાતુ એની દ્વિતીયક સંયોજનના શું કહેવાય છે? જે વોર્નર હતો એણે બે સંયોજકતા હતી હતી, પ્રાથમિક અને દ્વિતીય. તો જે પ્રાથમિક છે એને એનું શું કહેવાય છે? ઓક્સિડેશન આંક. જ્યારે દ્વિતીયને શું કહેવાય છે? ધાતુનો સવર્ગાંક. ઓકે વિદ્યાર્થી મિત્રો, કોઈ એક આયન હોય, આ રીતે આયન એક કૌંસમાં દર્શાવેલ હોય, દાખલા તરીકે આપણે કહીએ CONH36. Okay, તો આની શું થઈ ગઈ? આ જે 6 છે એનું શું છે? સવર્ગાંક છે. અને સવર્ગાંકને શું કહી શકાય છે? દ્વિતીયાંક કહી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, જો MCQ ગમતા હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા 100% જે પૂછાવાની સંભાવના છે એવા Gujcet અને બોર્ડના MCQ લઈને આવ્યા છીએ, જે ખૂબ તમને મદદરૂપ બનશે. બીજું કે એની અંદર તમારે માત્ર પ્રેક્ટિસ કરવાની છે તો તમને ખૂબ ફાયદો થશે. ઇથેન બનાવે કયા પ્રકારનું લિગેન્ડ છે? વિદ્યાર્થી મિત્રો, લિગેન્ડના ઘણા પ્રકારો તો જે ઓકે, એની અંદર આપણે આ જે ઇથિલિન 1,2 ડાયમાઇન છે આને કયો દ્વિતીય લિગેન્ડ કહીશું? કહીશું દ્વિદંતીય કહેવાય. ઓકે, દ્વિદંતીય લિગેન્ડ કહી શકાય છે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, આટલી વસ્તુ ખબર પડી ગઈ હોય તો એક વખત થમ્સઅપ કરી નાખો. ચલો આગળ જોઈએ. EDTA પરનો વીજભાર કેટલો હશે વિદ્યાર્થી મિત્રો? તો EDTA પરનો વીજભાર આવશે -4. અને આના ઉપરથી બે ક્વેશ્ચન આવે. EDTA પરનો જો વીજભાર પૂછાય, જો વીજભાર હમણાં પૂછાય આવી રીતે તો આવે -4. અને સ્થળ નિર્દેશક સંખ્યા પૂછાય તો એ કેટલી આવશે? 6 આવશે. તો આ બે MCQ તમારે ધ્યાન રાખવાના છે, એમાંથી એક પૂછાવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ઓકે, તમારી હોમવર્કની અંદર ઇથિલિયન, ચલો આપણે એનો સ્વરૂપ દોરીએ કે આને કઈ રીતે કરી શકાય. ઓકે, ચલો, પહેલો તો એક તો ઇથિલિન ડાયમાઇન હોય, એની ઉપર એન જોડાયેલો હોય અને અહીં CH2COOH, CH2COOH, CH2COOH અને CH2COOH. આ રીતે એક સંયોજન, આને શું કહેવાય? EDT. આના પર વીજભાર કેટલો હોય? -4. અને સ્થળ નિર્દેશક સંખ્યાની વાત કરીએ, સ્થળ નિર્દેશક સંખ્યા તો 1, 2, 3, 4, 5 અને 6. તો ટોટલ કેટલા હશે? સ્થળ નિર્દેશક સંખ્યા 4 જોવા મળશે. ચલો, આટલા વિશે તમને ખબર પડી ગઈ હોય તો આગળ જઈએ આપણે. વિદ્યાર્થી મિત્રો, કયો સંકીર્ણ તટસ્થ અણુ? દેખો, જુઓ વિદ્યાર્થી મિત્રો, આના ઉપરનો વીજભાર કેવો હોય? તટસ્થ. આ જે છે સીઓ, સીઓ ઉપરનો વીજભાર કેવો હોય? તટસ્થ. જ્યાં પણ તમને સીઓ જોવા મળે, સીઓ જોવા મળે એ હંમેશા કેવું હોય છે? તટસ્થ તમને જોવા મળશે. ઓકે, આના ઉપર વીજભાર હોય, આના ઉપર વીજભાર હોય. ચલો આગળ જઈએ આપણે. ફટાફટ MCQ આખો revision કરવાનું છે. કોઈ પણ સંકરણની રચનામાં રહેલા ચલો એક વસ્તુ કહી દઉં, NH3 કેવું છે? તટસ્થ છે. H2O કેવું છે? આ બધા કેવા છે? તટસ્થ છે. ઓકે, ચલો, કોઈ પણ સંકીર્ણની રચનામાં રહેલા સંકરાતી ધાતુ આયનની કક્ષામાં અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય તો એ સંકીર્ણને પ્રતિચુંબકીય કહે છે. ચલો, કઈ કક્ષકમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય? તો 4p નહીં, 4s નહીં, કયો આવશે? 3d શ્રેણી યાદ રાખવાની, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જ્યાં દેખાય ત્યાં કરી લઉં. ચલો, ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય કયા સમીકરણ વડે શોધી શકાય? ચુંબકીય ચાક માત્રા આપણે કોના સૂત્ર વડે જોઈ શકાય છે? તો વ્યૂ બરાબર under root N N plus 2. ચલો, જ્યાં એન બરાબર શું છે વિદ્યાર્થી મિત્રો બોલો? તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા. જેટલા અયુગ્મિત ઇલેક્ટ્રોન વધારે હશે ચુંબકીય ચાક માત્રા વધારે હશે. ચલો, એન બરાબર 1 માટે વ્યૂ કેટલી મળશે? 1.73. એન બરાબર 2 માટે વ્યૂ કેટલી મળશે? 2.83. તો આ રીતે તમારે યાદ રાખવાની રહેશે. એક કોન્સેપ્ટ કહી દઉં, તમારે શોધવાની નહીં, જેટલા અયુગ્મિત ઇલેક્ટ્રોન એની આજુબાજુનો જ આંકડો હોય છે. ચલો આગળ જઈએ કે સંકીર્ણના જલીય દ્રાવણમાં કેટલા આયનો છૂટા પડશે? સંકીર્ણના જલીય દ્રાવણમાં કેટલા આયનો છૂટા પડશે? આ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. હવે દેખો, કોઈ સંકીર્ણ આયનમાં જે આ સંકીર્ણની અંદર કૌંસમાં દર્શાવેલ છે એ કેટલો આયન બનશે? એક આયન બનશે. અમુક વિદ્યાર્થીઓ શું કરશે? 6, 3, 9 અને 1 10, આવું નહીં બને. ઓકે, આવું નહીં થાય. આમાં શું થશે કે જે આ સંકીર્ણ છે આ એક જ આયન છે અને ત્રણ અલગ, 3 પ્લસ 1 કેટલા થશે? 4 થશે. તો 4 આન્સર થઈ જશે. જે આ કૌંસની અંદરનો છે એ એક જ આયન કહેવાય, એ છૂટું પડી શકતો નથી, આ છૂટા પડે. ઓકે, ચલો, ટેટ્રાઓક્સોમેંગનેટ સંકીર્ણમાં કયું સંકરણ થાય છે? ટેટ્રાઓક્સોમેંગનેટ KMnO4 આવશે. ઓકે, KMnO4માં કયું સંકરણ હોય? DsP2. આ કેવું છે? તટસ્થ છે. કેમ? 4 દુના -8 અને આ +1, એટલે આની ડી કક્ષકમાં કેટલા ઇલેક્ટ્રોન હોય? 0. તો પણ કેવું છે? આ રંગીન છે. આ એક અપવાદ છે, યાદ રાખવાનું. બાકી ડી કક્ષકમાં 0 ઇલેક્ટ્રોન હોય તો કેવું હોય? રંગીન. આગળ ક્વેશ્ચન આવશે. કેટલા ભૌમિતિક સમઘટકો? અહીં તમે જુઓ, એક તત્વ, બીજો, ત્રીજો અને ચોથો બધા અલગ અલગ છે, તો આના કેટલા સમઘટક બને? 3. A B C D આવા પ્રકારનું કોઈ લિગેન્ડો જોડાયેલા હોય, એક એક બધા અલગ અલગ, તો કેટલા બનશે? 3 બનશે. ઓકે, થિયરિકલ પ્રશ્ન છે. અષ્ટફલકીય ક્ષેત્ર વિભાજન દરમિયાન, અષ્ટફલકીય ક્ષેત્ર વિભાજન દરમિયાન બે પ્રકારની જોવા મળે છે. ઉપર નીચે આવશે એ આવશે T2G કક્ષક, ઉપર આવશે EG કક્ષક. ઓકે, ચલો, T2G કક્ષકમાં ટોટલ કેટલા ઇલેક્ટ્રોન ભરાય? 3. EG કક્ષકમાં કેટલા હોય? 2. એટલે કે આ રીતે 3 કક્ષકો હોય. ઉપર કેટલી હોય? 2 કક્ષકો હોય. ઉપર કેટલા ઇલેક્ટ્રોન ભરાઈ શકે? 4. નીચે કેટલા ભરાઈ શકે? 6. ઓકે, ડી કક્ષકની વાત છે. 3D કક્ષક હોય, 4D હોય, ગમે એ કક્ષક હોય. તો અહીં તમને ક્વેશ્ચન શું પૂછ્યું છે કે EG કક્ષકોમાંની ઉર્જા. હવે જો EG કક્ષકમાં 2 ઇલેક્ટ્રોન, 2 કક્ષકો છે, તો 2 હોય તો એની ઉર્જા કેટલી હોય? 3 5 ડેલ્ટા 0 4. આની અંદર 3 હોય તો આની ઇલેક્ટ્રોન કેટલી હોય? 2 5 ડેલ્ટા 0. કઈ રીતે યાદ રાખશો? ટોટલ કેટલી કક્ષકો હોય? 5 કક્ષકો હોય. ઓકે, 5. જે T2G છે એટલે કેટલા અહીં છે? 1, 2 અને 3 શબ્દો છે, તો અહીં કેટલી કક્ષકો આવશે? 3. સોરી, થોડુંક બદલાઈ ગયું. ઓકે, ફરીથી તમને સમજાવું કે આ કક્ષક છે એ તમારે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. થિયરી અને MCQ બંનેમાં પૂછાવાની સંભાવના છે. જુઓ કે કોઈ પણ ડી કક્ષક હોય, ડી કક્ષકમાં ટોટલ કેટલી કક્ષકો હોય? 5 કક્ષકો હોય. 5 કક્ષકો હોય. ઓકે, હવે 5 કક્ષકો જ્યારે સંકીર્ણ બનાવશે ત્યારે બે ભાગમાં વિભાજિત થાય. અહીં નીચે બનશે 3 કક્ષકો આવશે, કારણ કે 3, અને ઉપર કેટલી આવશે? 2 કક્ષકો આવશે. હવે જે 3 છે, શું થાય છે? 1 સેકન્ડ. ઓકે, તો આ 3 કક્ષકો બનશે. આની અંદર કેટલી બનશે? ટોટલ 2 કક્ષકો બનશે. ટોટલ કેટલી? 2. આની અંદર 3 બનશે. 3 કક્ષકો હોય એનો મતલબ કે T2G અને 2 કક્ષકોની અંદર 2. અહીં કેટલા શબ્દો છે? 2. અહીં કેટલા છે? 3 શબ્દો. તો કેટલી આવશે? 3 કક્ષકો બનશે. એટલે બનશે 3 કક્ષકો બનશે. અને અહીં કેટલી કક્ષકો બનશે? 2. હવે ટોટલ કેટલી કક્ષકો થઈ? 5. તો બંનેમાં 5ની ઉર્જા જોવા મળશે. હવે ઉપર કેટલા આવશે? અહીં 3 કક્ષકો છે તો ઉપર કેટલા આવશે? 2. અહીં 2 કક્ષકો છે તો વધી કેટલી? 3 કક્ષકો. અને પાછળ શું આવે? ડેલ્ટા 0. ઓકે, તો આનો જવાબ શું આવશે? બી ઓપ્શન તમારો સાચો બનશે. કોઈને ખબર પડી કે નહીં?
ડાઉટ હોય તો પૂછી શકો છો. ઓકે, ચલો હવે આ એક વસ્તુ ઇલેક્ટ્રોન છે કે નિર્બળ અને પ્રબળ. હવે જુઓ ડેલ્ટા ઝીરો, ડેલ્ટા ઝીરો એટલે શું? તો કે જે નીચલી કક્ષા છે, નીચલી કક્ષામાંથી ઊંચી ઉર્જા ધરાવતા કક્ષકમાં દાખલ થાય એ વચ્ચેની જે ઉર્જા ગેપ છે એને ડેલ્ટા ઝીરો કહેવામાં આવે. જો આ ઓબ્વિયસલી જો ડેલ્ટા ઝીરો વધારે છે, જો ડેલ્ટા ઝીરો વધારે છે તો જે આ ઇલેક્ટ્રોન છે એ ઉપર જઈ શકશે નહીં, તો એ શું કરશે? નીચે ગોઠવાશે, અહીં નીચે ગોઠવાશે. જો નીચે ગોઠવાય એ કયો લિગેન્ડ હોય? પ્રબળ લિગેન્ડ હોય. કેવો હોય ડેલ્ટા ઝીરો માટે? પ્રબળ લિગેન્ડ હોય. ઓકે, વાત કરીએ જો ડેલ્ટા ઝીરો ઓછી હોય, જો ઓછી હોય તો જે આ યુગ્મિત ઇલેક્ટ્રોન છે એ ઉપર ગોઠવાશે અને ઉપર ગોઠવાય એટલે કે જે યુગ્મીકરણ નથી કરતો એને શું કહેવાય? નિર્બળ લિગેન્ડ. આની અંદરથી તમારે પ્રશ્ન પૂછવાની શક્યતા છે. હવે આ પી જોડ અહીં મૂકો કે ન મૂકો કંઈ ફરક નથી પડતો. તો તમને પૂછ્યું કયું છે? ડેલ્ટા ઝીરો વધારે હોય, ડેલ્ટા ઝીરો કેમાં છે આમાં, એટલે કે પ્રબળ હશે. પ્રબળ લિગેન્ડ હોય તો શું કરે? યુગ્મીકરણ કરે. તો જે ચોથો ઇલેક્ટ્રોન છે એ શું કરશે? યુગ્મીકરણ કરશે અને આ કક્ષક બનાવશે. તો ઓપ્શન નંબર એ સાચું બનશે. ઓકે, આમાં કંઈ ખબર ન પડી તો તમને ફરીથી સમજાવું કઈ રીતે તમે આ વસ્તુ યાદ રાખશો, કઈ રીતે વસ્તુ યાદ રાખશો. દેખો, એક હોય પ્રબળ લિગેન્ડ, એક હોય નિર્બળ લિગેન્ડ. તો આજે પહેલાં તમને કહી દઉં કે જે આ ડેલ્ટા ઝીરો છે, ડેલ્ટા ઝીરો શું છે? ઉર્જા ગેપ છે. ઓકે, ઉર્જા ગેપ એટલે શું? જે નીચલી કક્ષકમાંથી આને શું કહેવાય? Delta zero. Okay, ઉર્જા. તો જો ડેલ્ટા ઝીરો વધારે છે, ડેલ્ટા ઝીરો વધારે થઈ ગઈ, આ ગ્રેટર ધેન એટલે ડેલ્ટા ઝીરો, તો શું થશે? જે ડેલ્ટા ઝીરો વધારે એટલે આ ઉર્જા ગેપ જો વધારે છે આટલા સુધી હોય તો આ યુગ્મિત ઇલેક્ટ્રોન ઉપર નહીં જઈ શકે, તો શું કરશે? એ નીચે ગોઠવાશે અને જે યુગ્મીકરણ કરે તો એને શું કહેવાય? પ્રબળ લિગેન્ડ કહેવાય, પ્રબળ લિગેન્ડ કહી શકાય. ઓકે, જો ડેલ્ટા ઝીરો ઓછું હોય કોના કરતાં? પી હોય, અહીં પી મૂકી દો, ગમે મૂકી દો, પી જો કરતાં ઓછું હોય તો શું કરશે? આ યુગ્મિત ઇલેક્ટ્રોન સરળતાથી થોડીક ઉર્જાથી ઉપર જતો રહેશે, એટલે એ શું કરશે? ઉપર જશે, યુગ્મીકરણ નહીં કરે. યુગ્મીકરણ ન કરે એને શું કહેવાય? નિર્બળ લિગેન્ડ કહેવાય. તો પ્રબળ લિગેન્ડમાં શું થશે? જે ચોથો ઇલેક્ટ્રોન છે એ શું કરશે? ઈ ઝીરોની જગ્યા શું જશે? ટી ટુ જીમાં જતો રહેશે, એટલે એ શું કરશે? યુગ્મીકરણ કરશે. જ્યારે આની ઇલેક્ટ્રોન રચના શું હશે? T2G EG1 અને 3, એટલે જે ચોથો ઇલેક્ટ્રોન છે એ શું જશે? ઈજીમાં પહોંચી જશે. ઓકે, આટલી વસ્તુ ખબર પડી, એકદમ કોન્સેપ્ટ ક્લિયર છે બધાને. આવા પ્રશ્નો ગુજકેટ બોર્ડમાં પૂછાવાની શક્યતા સંપૂર્ણપણે રહેલી છે. આપણે રિવિઝન સિરીઝ પણ લાવ્યા છીએ જે આપણા ચેનલ ઉપર ઉપલબ્ધ છે, તમે જોઈ શકો છો. ઓકે, કંઈક ત્રીજા ચેપ્ટર, ચોથો ચેપ્ટર અને સાતમો ચેપ્ટર પૂર્ણ થઈ ગયું છે, તો તમે એમાં જોઈને જોઈ શકો છો. ઓર્ગેનિક પણ પૂરું થવા આવ્યું છે. ફોટોગ્રાફીમાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ફોટોગ્રાફીમાં સૌપ્રથમ આ ના આવે, આ ના આવે, સીએન તો આવતો જ નથી. S2O3 યાદ રાખવાનું. ફોટોગ્રાફીમાં S2O3 અને એજી યાદ રાખવાનું. હવે શું આવશે? એજી આવશે. તો અહીં અહીં શું ફોન છે, ફોન હોય ને એટલે થોડુંક પ્રોબ્લેમ થાય, થોડીક તમે સપોર્ટ કરો તો હમણાં આપણે કંઈક વસાવી નાખીએ. ઓકે, તો એજી આવશે, એયુ આવશે નહીં. તો ઓપ્શન નંબર કયો આવશે? એ તમારો સાચો બની જશે. ઓકે, ચલો ઉપર થોડી સ્ક્રીન દેખાવાનું બંધ છે. નીચેમાંથી ફેશિયલ અને મેરોડિયલ, ચલો ફેશિયલ અને મેરોડિયલ સમઘટક ક્યારે જોવા મળે? જ્યારે આપણે કહી શકીએ મધ્યસ્થ ધાતુ આયન સાથે જોડાયેલા લિગેન્ડની સંખ્યા કેટલી હોય? 3 હોય. આ ફેશિયલ અને મેરિડિયલ સમઘટક મેં રાખવાના. અહીં કેટલા છે? 2, અને આ કેટલા છે? 4. તો આ પણ ખોટું બને. આ કઈ સમઘટકતા જોવા મળે? ભૌમિતિક સમઘટકતા કહી શકાય. આની અંદર ભૌમિતિક સમઘટકતા જોવા મળશે, પ્રકાશીય નહીં મળે. પ્રકાશીય હંમેશા કિલેટ સંકીર્ણમાં જોવા મળે. આ પણ શું જોવા મળશે? ભૌમિતિક સમઘટકતા. ઓકે, આ દેખો અહીં NH3 કેટલા છે? 3, અને સી આના બંધ બેસતો છે, તો આ ઓપ્શન તમારો સાચો બની જશે. ચલો આની અંદર દેખો આ શું છે? કિલેટ છે, કિલેટ લિગેન્ડ આવેલો છે, એટલા માટે કયો સમઘટક હશે? પ્રકાશીય સમઘટકતા તમને અહીં જોવા મળશે. ઓકે, ચલો આગળ જોઈએ. CO NH3 5 Cl Cl2માં સીઓની પ્રાથમિક સંયોજકતા તમને કીધી હતી આની. ચલો પ્રાથમિક સંયોજકતા હું જણાવું, દ્વિતીયક સંયોજકતા. ચલો દ્વિતીયક સંયોજકતા કેટલી છે એ તમારે જણાવવાની છે. તમે જુઓ 5 અને 1 છે, એટલે કહી દઉં 6 આવશે. ઓકે, હવે પ્રાથમિક સંયોજકતા શું, એટલે કે જે આ સીઓ છે એની ઓક્સિડેશન અવસ્થા કેટલી એના વિશે ચર્ચા કરવાની છે. તો અહીં જુઓ સીએલ કેટલા છે? -2, આ કેટલા છે? -1, માઇનસ માઇનસ કેટલા થાય? -3. NH3 કેવું છે? શૂન્ય છે, તટસ્થ છે. -3 ઓલી બાજુ જાય એટલે શું બની જાય? +3. તો આની સંયોજકતા કેટલી આવશે? +3 આવી જશે. ચલો આગળ, પ્રકાશનું કોણાવર્તન કરી શકશે નહીં એટલે કયું સંયોજન આવશે? પ્રકાશ અક્રિયાશીલ. અક્રિયાશીલ કયો હોય? સૌ પ્રથમ આપણે શોધવાનું અહીં ટ્રાન્સ દેખાય છે, ટ્રાન્સ હંમેશા નહીં આવે. ઓકે, અહીં આ આવી શકે અને બીજું આ પણ આવી શકે, આ પણ નહીં આવે, અહીં પણ ના આવે. અને દેખો PtCl આ કિલેટ છે અને સી સમઘટક હંમેશા પ્રકાશીય ક્રિયાશીલતા દર્શાવે. ઓકે, સમિતિ, આ બંને સમિતિ ધરાવે છે, આ સમિતિ આ પણ ધરાવે. ચલો આગળ જઈએ. FeCN6 સંકીર્ણ સંયોજન માટે ડેલ્ટા છે. ભાઈ જો MCQ અને કોન્ટેન્ટ જો સારું, હા દર્પણમાંથી લીધા છે, પણ તો હું તમને સમજાવવાની રીત ફાસ્ટ રિવિઝન કરવાનું છે આપણે. તો એ બાબતની અંદર દેખો તમે કેટલા 15 મિનિટમાં કંઈક કેટલા MCQ solve થઈ ગયા છે આપણે જોઈ શકો છો. અહીં તમે અહીં જુઓ કેટલા MCQ આપણે સોલ્વ કરી નાખ્યા, ખાસા બધા કરી નાખ્યા છે. તો આવી રીતે રિવિઝન કરવાનું છે અને આવા બીજા ચેપ્ટરના પણ આપણે MCQ લાવીશ. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ઓકે, ચલો FeCN6 CN કેવું લિગેન્ડ છે? પ્રબળ લિગેન્ડ છે. મેં તમને આગળ કીધું પ્રબળ લિગેન્ડ હોય, પ્રબળ લિગેન્ડ હોય એ શું કરે? યુગ્મીકરણ કરે.
ચલો, પ્રબળ લિગેન્ડ શું કરે? યુગ્મીકરણ કરે. યુગ્મીકરણ ક્યારે કરે? જ્યારે જે નીચલો કક્ષક છે એ ઉપરમાં શું કરે? ન જઈ શકે ત્યારે નીચું આવે. તો ક્યારે ન જઈ શકે? જ્યારે ઉર્જા ગેપ કેવું હોય? વધારે હોય. આ ક્યાં જોવા મળે છે? એ ઓપ્શનમાં જોવા મળશે. ચલો, આ ખોટું, આ ખોટું, આ ખોટું. ઓકે, સમજણ પડી ગઈ આની અંદર? આની અંદર તમને સમજણ પડી ગઈ? પ્રબળ લિગેન્ડમાં શું હોય છે? નીચલી કક્ષાનો ઇલેક્ટ્રોન છે એ ઉપરની કક્ષા બીજો ઇલેક્ટ્રોન હોય તો એ ઉપરની કક્ષામાં જાય તો એને શું કહેવાય? નિર્બળ લિગેન્ડ કહેવાય. પરંતુ જે ઊંચી કક્ષામાં ન જાય અને નીચલી કક્ષામાં આવી અને યુગ્મીકરણ કરે એને શું કહેવાય? પ્રબળ લિગેન્ડ કહેવાય. જે પ્રબળ લિગેન્ડ હોય એ જ યુગ્મીકરણ કરી શકે અને જે પ્રબળ હોય એ શું કરે? ઊંચા ઉર્જામાં ન જઈ શકે. ચલો, અહીં જે કોઈ 4 અને 2 કઈ સંકેત કઈ સમઘટકતા દર્શાવી શકે છે? અહીં તમે જુઓ શું આપેલ છે. આપણે કહી શકીએ આની અંદર કિલેટ લિગેન્ડ ધરાવતો નથી એટલે કઈ સમઘટકતા તો નહીં આવે, પ્રકાશીય સમઘટકતા તો નહીં આવે. તમારે માત્ર વિચાર શક્તિ ધરાવવાની છે. પ્રકાશીય સમઘટકતા નહીં આવે. અહીં જુઓ પ્રકાશીય છે, ખોટું પડી જાય. પ્રકાશીય આવે છે, ખોટું છે, પ્રકાશીય ખોટું છે. ઓપ્શન નંબર એ તમારું સાચું બની જશે. આવી રીતે તમારે MCQ ફટાફટ ઉડાડવાના છે. ઓકે, આપણી કક્ષામાં જોઈન કરી નાખો, આવી જ રીતે ઉડાડવામાં આવશે. ઓકે, ડી કક્ષકમાં યુગ્મિત ઇલેક્ટ્રોન ન હોય છતાં આપણને રંગીન હોય છે. હમણાં મેં તમને ઉપર MCQ કીધું હતું, કયો હતો? KMnO4. Okay, કઈ રીતે ન હોય તો દેખો અહીં કેની ઓક્સિડેશન અવસ્થા પ્લસ એમએનની આપણે શોધવાની છે. 4 દુના માઇનસ 8, માઇનસ 8 અને પ્લસ 1 કેટલા થાય? માઇનસ 7, માઇનસ 7 ઓલી બાજુ જાય પ્લસ 7. અને ડી એમએનની કેટલા છે ઇલેક્ટ્રોન રચના? 3d5, ચલો 3d5 4s2. તો જ્યારે આ 7 ઇલેક્ટ્રોન જાય એટલે 5 આમાંથી 2 આમાંથી, એટલે કેટલા વધે? 3d0. અને છતાં કેવો રંગ ધરાવે છે? લીલો રંગ ધરાવે છે, જે કેમાં વપરાય છે? રિડક્શન કર્તા તરીકે વપરાય છે. ઓકે, ચલો MCQ મજા આવતી હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખશો, ખૂબ મહેનત લાગે છે. ઓકે, નીચેના પૈકી કઈ લિગેન્ડ તરીકે અપેક્ષિત નથી? લિગેન્ડ કેવા હોય? કે તો તટસ્થ હોય અથવા કેવા હોય? ઋણાયન હોય. ચલો વિદ્યાર્થી મિત્રો, ધનાયન હોય લિગેન્ડ, ધનાયન લિગેન્ડ જોવા મળતા નથી, તો આ કેવું છે? તટસ્થ છે. ચલો આ કેવું છે? ધનાયન છે. આ કેવું છે? ઋણાયન છે. ચલો વિદ્યાર્થી, આ કેવું છે? તટસ્થ છે. તો તમે આમાંથી કયો ટીક કરશો? ધનાયન છે એ ટીક કરશો. ઓકે, ચલો સ્ફટિક ક્ષેત્રવાદ માટે કેટલા કોમન લિગેન્ડના પાવરનો ચડતો ક્રમ. સૌ પ્રથમ તમારે વિચારવાનું, બધા તો યાદ ન હોય પરંતુ આટલું જ યાદ હોય કે સીએન કેવું છે? પ્રબળ લિગેન્ડ છે. તમે જુઓ સીએન બધામાં છે, તો દેખો સીએન અહીં સીએન કરતાં OH અને સીએલ આ બંને નિર્બળ લિગેન્ડ છે છતાંય ઉપર છે, તો આ ખોટું પડે. સીએન સૌથી નિર્બળ, આ પણ ખોટું પડે. વધ્યા બે. ઓકે, વધ્યા ઓપ્શન એ અને સી. તો અહીં તમે જુઓ કે જે આ H2O કરતાં OH, OH કરતાં સીએલ, એફ અને સીએલ સૌથી નિર્બળ હોય, તો અહીં તમે જુઓ સીએલ અને એફ સૌથી નિર્બળ આપે છે અને પછી OH પછી H2. Option number D તમારો સાચો પડશે. ચલો વિદ્યાર્થી મિત્રો, જો આપણો લેક્ચર ગમ્યો હોય, MCQ સારા લાગ્યા હોય, revision થઈ ગયું હોય, ઓકે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. કોમેન્ટમાં જણાવો તમને કયું ચેપ્ટર નથી આવડતું, એના MCQ આપણે લઈને આવીશું. અને આ ચેપ્ટરની અંદર કોઈ પણ ડાઉટ હોય તો તમે અહીં જોઈ શકો છો, તમને બે નંબર આપેલા છે, એક નંબર અને એક ઈમેલ આઈડી. આના ઉપર તમે મેસેજ કરી અથવા કોમેન્ટની અંદર અથવા તમે કોમેન્ટની અંદર પણ જણાવી શકો છો, તો તમને હું ખૂબ હેલ્પ કરીશ. આપણી ટેલિગ્રામ ચેનલ છે, એના ઉપર તમારે જોઈન કરવાનું. ચલો, ટેલિગ્રામ ચેનલ છે SN academy GU channel છે, સબસ્ક્રાઈબર નથી હજી, પરંતુ એ તમે જોઈન કરી નાખો તો તમને પીડીએફ મળશે, અહીં આપેલી છે. ઓકે, ચલો, કોઈને આપણે પ્રાઇવેટ કોર્સ જોઈન કરવો છે, પ્રાઇવેટ કોર્સ જોઈન કરવો છે, આપણે SN academy જીયુનો ઓનલાઈન કોર્સ જોઈન કરવો છે, અર્બન પ્રો, ઝૂમ જેવા ઉપર આપણે લાઈવ ભણાવવામાં આવશે. તો કયા કયા વિદ્યાર્થી મિત્રો જે મેથ અને સાયન્સ 6થી 12, બીજે જે વિદ્યાર્થી મિત્રો છે જે કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરે છે, જેવા કે જીપીએસસી, જીએસએસએસબી આવી કરે છે, એની અંદર મેથ અને સાયન્સ જેનો કમજોર હોય એ કરી શકે છે. બોર્ડના વિદ્યાર્થીઓ કરી શકે છે. સાયન્સની અંદર જે વિદ્યાર્થી મિત્રો કેમિસ્ટ્રી સબ્જેક્ટમાં કમ્પ્લીટલી શીખવા માગે છે એ જોઈન કરી શકે છે. Online test, notes, clear concept, simple method દ્વારા ભણાવવામાં આવશે. આ રહ્યા નંબર, આના ઉપર તમે સંપર્ક કરી શકો છો માહિતી માટે. ઓકે, બીજા જે વિદ્યાર્થી મિત્રો 10નું બોર્ડની તૈયારી કરે છે SN tuition classes join કરી શકે છે. હોમ ટ્યુશન ક્લાસીસ નહીં આવે, હવે આવશે ઓનલાઈન ટ્યુશન ક્લાસીસ, હોમ પહેલાં હતું. ઓકે, હવે બદલાઈ ગયું છે. કયા વિદ્યાર્થી મિત્રો 6, 7, 8, 9 અને 10ના જે વિદ્યાર્થી મિત્રો છે ગણિત સાયન્સની અંદર જે ટોપ કરવા માંગે છે એ કરી શકે છે. કઈ ગુજરાતી ભાષાની અંદર કરી શકે છે. આ નંબર ઉપર સંપર્ક કરો, પાટણવાળા ભૂલી જાઓ. ઓકે, એના પછી વાત કરીએ આપણે કે કેટલા આપણે દેખો યુટ્યુબ પર તમને 12 સાયન્સ કેમિસ્ટ્રીની અંદર ચેપ્ટર 3નો revision જોવા મળશે, ચેપ્ટર 2નો Gujcet અને board revision જોવા મળશે. એના પછી વાત કરીએ revision, અહીં તમે જુઓ ડીએનએ એફ વિભાગનો તત્વ પણ આપણે પૂર્ણ થઈ ગયું છે, જે એનસીઆરટી બેઝ છે. ઓકે, સંપૂર્ણ એનસીઆરટી બેઝ revision છે. ઓકે, એના પછી જુઓ અહીં લેક્ચરની સંખ્યા કેટલી થઈ ગઈ છે, ખૂબ વધારે વધી ગઈ છે. આલ્કોહોલ અને ફિનોલનું revision, આ શું છે? Revision series. Okay, દ્રાવણો ચેપ્ટર 1 કમ્પ્લીટ થઈ ગયો છે. ઓકે, બીજો ચેપ્ટર કમ્પ્લીટ છે, પાર્ટ 3 અહીં તમે જુઓ, આ ત્રીજો ચેપ્ટર કમ્પ્લીટ, આ ચોથો ચેપ્ટર કમ્પ્લીટ, આ જે પાંચમો ચેપ્ટરના MCQ આપણે જોઈ લીધા છે. ઓકે, ચેપ્ટર 2 આપણે અહીં જોઈ શકો છો, બંને બનાવી નાખ્યો. ઓકે, ચેપ્ટર 2 પણ કમ્પ્લીટ થઈ ગયું છે. એના પછી વાત કરો ચેપ્ટર 3 ડી અને એફ વિભાગના તત્વો પાર્ટ 2 પણ પૂરું થઈ ગયું છે. તો ખૂબ સરસ રીતે આપણે કરી નાખ્યું છે. ઓકે, ચાલો, તો આપણા વિડીયોને લાઇક કરો, ચેનલને શું કરવાનું છે ભાઈ, દેખો MCQ ઘણા બધા પતી ગયા છે અને આ રીતે કોઈક જ ભણાવતું છે, તમને MCQ દર્પણમાંથી સોલ્વ કરાવી નાખ્યા છે બધે બધા. તો અહીં જુઓ, તમને અહીં સબસ્ક્રાઈબ કરવાનું લખેલ છે. તો આ વિદ્યાર્થી મિત્રો મને સપોર્ટ કરો, હું તમને સપોર્ટ કરીશ. MCQ ગમે. ઓકે, પીડીએફ તમને ક્યાં મળશે? પીડીએફ ક્યાં મળશે? ચલો, તમને કોમેન્ટ બોક્સની અંદર ક્યાં જોવા મળશે? કોમેન્ટ અથવા પછી ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળશે, લિંક જોવા મળશે, એના ઉપરથી તમે ટેલિગ્રામ જોઈન કરી શકો છો. ઓકે, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.